તો ભાઈઓ, આ બદામ કોને કોને ખાધી છે ભાઈ કહેજો. બદામનું ઝાડ જોવાનું જોયું હોય તો બાળકોને બતાવજો. સરસ મજાનું આ બદામનું ઝાડ અને આમાં બદામ પણ આવેલી છે. હવે શિયાળો સ્ટાર્ટ થશે ને એટલે બદામ ચાલુ થઈ ગઈ છે, પણ ખૂબ જ ઉપર છે. બતાવો તમને હું, આમ અંદર ઉપર બહુ બદામ આવી ગયેલી છે. આ ટાઈપના એના પાંદ આવે, જો તમને અહીંથી પણ નજીકથી દેખાડું. અને આ ટાઈપ એનું થડ આવે, બહુ મજબૂત. હાલ ફિલહાલ અહીંયા બદામ જો અહીંયા છે, તમને બતાવી દઉં નજીકથી. તમને દેખાઈ રહી છે ઉપર, કાચી છે એટલે આપણે તોડી નહીં શકીએ, પણ થઈ જાય પછી તમને જરૂર બતાવશું. તો આ રીતનું આ બદામનું ઝાડ.